હવે ધોરણ નવ પ્રકરણ નવ વર્તુળમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બે. પાંચ સેમી અને ત્રણ સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે. તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર ચાર સેમી, સામાન્ય જીવાની લંબાઈ, એટલે ટુ સર્કલ્સ, એમાં એક કોર્ડ કોમન છે. તો હું શું કરું છું કે થોડું ટ્રિકી બનાવી દઉં છું આ ક્વેશ્ચનને તમારા. ટ્રિકી નહીં, ઇઝી બનાવી દઉં. ટ્રિકી છે પણ ઇઝી બનાવી દઉં છું. હવે આ વર્તુળની કેન્દ્ર છે, એમાંથી મેં એક વ્યાસ દોર્યો. હવે તમને ખબર છે, વર્તુળનો વ્યાસ એટલે કે diameter itself is a chord. એ પોતે પણ એક જીવા છે. જીવા છે ને, લાંબામાં લાંબા એટલે લોંગેસ્ટ કોર્ડ છે છે હવે અહીંયા બે વર્તુળ લેવાના છે, તો આપણે બીજું એક વર્તુળ લઈએ અને એનું કેન્દ્ર આને નામ આપી દઈએ, એટલે આનું કેન્દ્ર આને આપી દઈએ. ક્લિયર? હવે તમારા માટે કન્ફ્યુઝિંગ હી કન્ફ્યુઝિંગ, એને હું દૂર કરીશ. આને નામ આપું ઓ ને આને નામ આપું છું ઓ ડેશ. જો એમ કીધું છે કે બે કેન્દ્રો વચ્ચેનું અંતર તમને કીધું છે, કેટલું કીધું છે? ચાર કીધું છે. શું કીધું છે? પી જ નામ લઈ લઈએ. ઓ પી વચ્ચે કેટલું અંતર છે? ચાર. હવે જે નાનું વર્તુળ હતું, કયું નાનું વર્તુળ, એની ત્રિજ્યા કેટલી થાય છે ખબર છે? ત્રણ છે કે પાંચ છે? સોરી, આ તો મોટા વર્તુળની ત્રિજ્યા હતી. મોટા વર્તુળની કેટલી થશે? પાંચ છે ને મોટા વર્તુળની. તો નાના વર્તુળની ત્રિજ્યાને આપણે આરામ આપીએ છીએ. હવે આ દાખલાનો હું થોડો અલગ રીતે પાછો ડ્રો કરું છું, એટલે તમને વધારે ખ્યાલ આવશે. મારે શોધવાનું છે એ અને બી. શું શોધવાનું છે? તો શું શોધવાનું છે? એ અને બી. તો મારી પાસે અહીંયા છે ને આ કેન્દ્ર, કેન્દ્ર પી છે આપણી પાસે. કેન્દ્ર શું છે? જીવા શું છે? એ અને બી. શું છે જીવા? અને આનું માપ કેટલું છે? પાંચ. આનું માપ કેટલું છે? બરાબર છે. આ પી છે, અહીંયા નામ શું આપ્યું છે? આપણે હમણાં જે દાખલો કર્યો થઈ ગયો. શું ફાઇન્ડ કરીશું આપણે? ઓએ. પણ લખીશું કેવી રીતે આપણે? ઓપી લંબ શું છે? ઓપી લંબ એબી. એને કારણે શું થાય? ઓબી બરાબર બરાબર છે. તમે શું લખી શકો? પ્રમેય કયો છે આપણો? નાઇન પોઈન્ટ. હવે કયો ત્રિકોણ? પી ઓ એ માં ખૂણો એ ઓ કયો છે? નાઇન્ટી ડિગ્રી છે. માટે પાયથાગોરસના નિયમમાં શું થશે? એપી સ્ક્વેર બરાબર પ્લસ એપી સ્ક્વેર એટલે કેટલા થશે? ઓપી એટલે કેટલા થશે? અહીંયા ટ્વેન્ટી તો ઓ એ સ્ક્વેર બરાબર પચીસ માઇનસ સોળ. તો ઓ એ સ્ક્વેર બરાબર, તો ઓ એ બરાબર વર્ગમૂળ કરીએ તો શું આવશે? ઓ એ ત્રણ આવ્યું. તમને આ કોમન કોર્ડ એ બી નું માપ પૂછ્યું છે, તો એ બી કેવી રીતે આવે હવે તમને ખબર છે ને? બે ગુણ્યા, સમજી ગયા? આ આકૃતિ છે, એમાંથી આ મોટી આકૃતિને આપણે અલગ કરી અને એ આકૃતિ આપણે આગળ દાખલા ગણીએ ને એના જેવી હતી. એટલે આની અંદર આકૃતિ ધ્યાન રાખવી પડશે કે જો આ વર્તુળનો વ્યાસ એ આનો કોર્ડ એટલે શું? જીવા છે, અને બંનેની કોમન જીવા છે ને મારે એ શોધવાની છે. દાખલાનો મતલબ એ થાય છે. એકની ત્રિજ્યા પાંચ, આને બીજી રીતે પણ ગણી શકાય, પણ આ એક રીત તમારા માટે અનુકૂળ મને લાગે છે એટલે મેં ગણાવી દીધી. ક્લિયર? જવાબ આવી ગયો? તો તમે ગણો તો આવી જ જતો હશે ને, હે ને? એવું બોલી.